ઓપરેશન કારાવાસ અંતર્ગત સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે લાજપોર જેલમાંથી પેરોલ રજા મેળવી છેલ્લા દોઢ વર્ષથી ફરાર કેદીને ઝડપી પાડ્યો છે. મળતી માહિતી મુજબ, સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ચોકબજાર પંડોળ પટેલ અંતરવાલી ગલીમાંથી પેરોલ રજા પરથી ફરાર કેદી મેહુલ ઉર્ફે મહેશ બાબર રામભાઈ ભટ્ટીને ઝડપી પાડ્યો હતો. પોલીસના જણાવ્યા મુજબ, વર્ષ બે હજાર સોળમાં આરોપી વરાછા મારુતિ ચોકમાં રહેતો હતો અને બેકાર હતો. તે વખતે તેણે તેના મિત્ર સહ આરોપી નિકુંજવાડા, જયંતિ ભૂરો, સંદીપ ઉર્ફે બિલ્લો, રાજન ઉર્ફે રબારી સાથે લૂંટનો પ્લાન બનાવ્યો હતો અને રાત્રિના પોણા અગિયારેક વાગે એક કે રોડ પટેલનગર પાસે ફરિયાદી મોબાઈલની દુકાન બંધ કરતા હતા ત્યારે મોબાઈલની દુકાનમાં પ્રવેશ કરી ફરિયાદીની બેગની લૂંટ કરવાના ઈરાદે ચાકુ વડે જીવલેણ ઈજા પહોંચાડી હતી અને રોકડા રૂપિયા ચાલીસ હજાર, મોબાઈલ તથા અન્ય ડોક્યુમેન્ટ્સની લૂંટ કરી નાસી ગયા હતા. આ ગુનામાં હાલ પકડાયેલા આરોપી અને જયંતિ ભૂરો અને રાજ ઉર્ફે રબારીને ગત તારીખ સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ નામદાર એડિશનલ સેશન્સ જજે સાત વર્ષની સખત કેદની સજા ફરમાવી હતી, જેથી પકડાયેલો આરોપી લાજપોર જેલમાં પાકા કામના કેદી તરીકે સજા હેઠળ હતો. આ દરમિયાન આરોપી છ છ બે હજાર ચોવીસના રોજ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં અપીલ કરવા માટે ચૌદ દિવસની પેરોલ રજા પર બહાર આવ્યો હતો અને બાદમાં હાજર નહીં થઈ તે ફરાર થઈ ગયો હતો. વધુમાં પોલીસે જણાવ્યું હતું કે પાકા કેદીને પકડવા માટે અવારનવાર મધ્યપ્રદેશ, ભોપાલ અને મુંબઈ ખાતે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી હતી, પરંતુ આરોપી ખૂબ જ ચાલાક હોય તેણે ફોનનો ઉપયોગ કરવાનું બંધ કરી દીધું હતું અને પોતાનું રહેઠાણ પણ થોડા થોડા સમયે બદલી નાખતો હોવાનું સામે આવ્યું હતું. આ દરમિયાન આરોપી સુરતના ચોક બજાર પંડોળ ખાતે નાઇટ પાળીમાં હીરા ઘસવાની મજૂરી કરતો હોવાની હકીકત મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા પટેલ અત્તરવાડી ગડીમાં સળંગ ત્રણ દિવસ સુધી આખી રાત મજૂરના અલગ અલગ વેશ ધારણ કરી વોચમાં રહી આરોપીને પકડી પાડવામાં આવ્યો હતો. પોલીસે આરોપીનો કબજો લાજપોર જેલ ખાતે સોંપ્યો હતો.